ભાવનગરની અંદર તો સિટીની અંદર તમે જો જુઓ,
કોળિયાક છે, હાથબ છે.
પીલ ગાર્ડન,
તખતેશ્વર, એ મિની કેદારનાથ.
અમે તો વિક્ટોરિયામાં રોજે જઈએ છીએ, ડેલી.
ભાવનગરમાં તો ઘણા બધા છે.
ગાંધી સ્મૃતિ, સરદાર સ્મૃતિ, તખ્તેશ્વર મહાદેવ.
વધારે ભાગે અહીંયા બોરતળાવ આવી.
અમે બોરતળાવ આવી તે અઠવાડિયામાં 3-4 ફેરી.
હું તો આમ તો ઘણી જગ્યાએ જઈ આવ્યો છું.
મને તો ખોડિયાર મંદિર ગમે.
આ બધા જાહેર પ્લેસો છે કે જ્યાં બધા ફરવા જાય છે અને રવિવાર.
તો કેમ છો મિત્રો, દિલથી ભાવનગરીના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગરના લોકો હરવા ફરવાના શોખીન હોય છે અને જો ઘરે મહેમાન આવે તો ચાલો ભાવનગરના લોકો પાસેથી જ જાણીએ કે ભાવનગરમાં ફરવાલાયક સ્થળો કયા કયા છે.
हमारा यहाँ एक बोर तालाब है करके बढ़िया एक नंबर, एक विक्टोरिया पार्क है और दूसरा वो मॉल नहीं है करके,
હિમાલયા મોલ.
मॉल है, उसमें जाते हैं। और बाकी हम तालाब, वो घर के तालाब नहीं करके मार्केट है, वो जाते हैं। हमें यही लगी दो चार चीजें हैं ना, वही हमें अच्छी लगती।
ખોડિયાર મંદિર છે, બોર તળાવ છે, પછી હજી ઘણી જગ્યાએ છે હારા હારા.
તો તમારું ફેવરેટ કયું છે?
મને તો ખોડિયાર મંદિર ગમે.
Thank you. ભાવનગરમાં ફરવાલાયક સ્થળો કયા કયા છે?
ભાવનગરની અંદર તો સિટીની અંદર તમે જો જુઓ તો જૂનું જે જૂનવાણી પ્લેસ આપણે કહેવાય છે રાજાશાહી વખતના, તો એમાં ગંગા ડેરી છે, પછી આપણે ગંગાજળિયા તળાવ છે, પછી પીલ ગાર્ડન, જે આખું ગાર્ડન એક છે પીલ ગાર્ડન ત્યાં છે, પછી બોતળાવ છે, પછી વિક્ટોરિયા પાર્ક છે, અક્ષરવાડી છે. મંદિરની અંદર જોઈએ તો સ્વામિનારાયણ મંદિર મોટામાં મોટું અક્ષરવાડી છે. એવી જ રીતે મંદિરની અંદર ઇસ્કોન મંદિર પણ ભાવનગરની અંદર છે. અને ભાવનગરની બહાર રૂરલમાં જોઈએ તો બોતળા આપણે ખોડિયાર મંદિર છે, પછી ભગુડા છે, બગદાણા છે, ઊંચા કોટડા છે, પછી આપણે નિષ્કલંક મહાદેવ છે, જે મોટામાં મોટું તીર્થ સ્થાન છે આખા ઇન્ડિયામાં, વર્લ્ડની અંદર, કે જ્યાં દરિયો એકવાર ખાલી થાય અને એકવાર ભરાય છે. આટલા સ્થળ જે છે એ બહુ પ્રચલિત અને જૂના અને જાણીતા.
ભાવનગરમાં તો ઘણા બધા છે. તખ્તેશ્વર મહાદેવ, કોળિયાક, નકળંગ, ખોડિયાર મંદિર, શીતળામાનું મંદિર, ભગુડા, બગદાણા બહુ સારા છે.
તમે આ બધા સ્થળે જઈ આવ્યા છો?
હા, બધે.
હું તો આમ તો ઘણી જગ્યાએ જઈ આવ્યો છું, પણ મને જ્યાં સુધી ધ્યાનમાં છે એવા સારા એવા સ્થળોમાં એક તો ખોડિયારમાંનું મંદિર છે, બરાબર છે, પછી બગદાણા છે, ભગુડા ધામ છે, પછી બોર તળાવ છે. બોર તળાવમાં પણ 2 થી 3 સાઈડ છે, જેમ કે આ કૈલાસ વાટિકામાં અત્યારે આપણે હાલમાં છીએ ત્યાં આગળ છીએ, પછી પાછળની સાઈડ આપણે બાલ વાટિકા છે, ત્યાં પણ બધાને ફેમિલી સહિત બધાને સારું, બધાને મજા આવતી હોય છે. પ્લસ બીજું આપણે જઈએ આપણે ઓલો લેક છે, આપણે અકવાડા બાજુ છે, ત્યાં પણ સારું એવું છે.
ખોડિયાર મંદિર છે, પછી બોર તળાવ છે, પછી કોળિયાક છે, હસ્તગીરી છે, સરદારનગર છે, પીલ ગાર્ડન છે.
આમાંથી તમને કયું ગમે છે?
બધા કરતા વધારે બોર તળાવ અને સરદારનગર.
વધારે ભાગે અહીંયા બોર તળાવ આવી.
અમે બોર તળાવ આવી તે અઠવાડિયામાં 3-4 ફેરી.
એક તો આપણે જે ઊભા છીએ એ જગ્યા ગૌરીશંકર સરોવર, બરાબર. પછી બીજું જૂનું જોઈએ તો રૂવાપરી મંદિર. આ બધા જાહેર પ્લેસો છે કે જ્યાં બધા ફરવા જાય છે અને રવિવાર છે ત્યાં ઉજવે છે એ રીતે.
ભાવનગરમાં ફરવાલાયક સ્થળોમાં એક ગૌરીશંકર આ જે તળાવ છે, આપણે બોરતળાવ આવીએ છીએ એ છે. નિયર બાયમાં કોળિયાક છે, હાથબ છે. તમારે હજી નિયર બાય જવું હોય તો રાજપરા ખોડિયાર મંદિર છે. આ બધા ભાવનગરના ફરવાલાયક સ્થળો છે કે જેમાં રવિવારે પબ્લિક વધારે જોવા મળે છે.
અને તમારું ફેવરેટ કયું છે?
મારું ફેવરેટ અને શાંતિવાળું જે હોય ને એ બોરતળાવ છે કે જેમાં હું શાંતિથી બેસી શકું અને ત્યાં તમે એન્જોય કરીને અને નેચરને એન્જોય કરી શકો છો.
ભાવનગરમાં ફરવાલાયક સ્થળો કયા કયા છે?
ગૌરીશંકર સરોવર, ગાંધી સ્મૃતિ, સરદાર સ્મૃતિ, તખ્તેશ્વર મહાદેવ. અમે તો વોકિંગમાં નિયમિત આ ગૌરીશંકર સરોવર નજીક છે એટલે આવવાનું હોય. બોલે જોવા જેવા ખરા ગાંધી સરદાર સ્મૃતિ.
આ ગૌરીશંકર તળાવ છે, તખ્તેશ્વર છે, પછી રૂવા એક છે આ ટાઈપનું, રૂવા ગામ બાજુ બધું તળાવ છે, ત્યાં છે ગામ તળાવ છે, પછી સરદાર સ્મૃતિ છે, આપણે ગાંધી સ્મૃતિ છે. ઘણા એવા નાના નાના જે અજાણ્યા સ્થળ હોય એવા છે.
ભાવનગરમાં ફરવાલાયક સ્થળો કયા કયા છે?
એક તો બોર તળાવ છે, પછી વિક્ટોરિયા પાર્ક છે અને ગાંધી સ્મૃતિ છે, તખ્તેશ્વર મહાદેવ છે, ઘણા બધા છે.
અને તમારું ફેવરેટ કયું છે, તમે જ્યાં જતા હોય વારંવાર?
અમે તો વિક્ટોરિયામાં રોજ જઈએ છીએ, ડેલી.
ઘોઘા છે, કુળા છે, એમ તો ઘણી વસ્તુ છે. ઘોઘા ને કુળા ને હાથબ ને બધી બહુ સારી વસ્તુ છે ભાવનગરમાં.
તમે અહીંયા ગયેલા છો કોઈ દિવસ?
હા, એટલે ગયેલા છીએ અમે. ઘોઘા કુળા, ઘોઘા તો અમારું ગામ જ છે. બધી બાજુ અમે જતા હોય છીએ.
એટલે ઘોઘા તમારું ફેવરેટ હશે એમ ને?
હા, ઘોઘામાં જ અમે હોય છીએ.
આમ ભાવનગરમાં ફરવાલાયક સ્થળો કયા કયા છે?
સૌથી સારું તો બોરતળાવ છે, અહીંયા અત્યારે આપણે ઊભા જ છીએ.
ભાવનગરમાં ફરવાલાયક સ્થળો કયા કયા છે?
ભાવનગરમાં ફરવાલાયક સ્થળો બોરતળાવ, પીલ ગાર્ડન,
તખ્તેશ્વર, એક મિની કેદારનાથ, પછી આપણું બોરતળાવ તો છે જ તે ફેમસ, માળનાથ ની બધું.
માળનાથ.
અને આમાંથી તમને કયું ગમે છે?
અમારે તો આ પસંદ વધારે છે ને બોરતળાવ ગમે છે.
બોરતળાવ. અને એક મિની કેદારનાથ વધારે.
તો કેમ છો મિત્રો? તમારું નામ જ ભૂલી ગઈ દિલથી. તો કેમ છો મિત્રો, દિલથી ભાવનગરીના નવા તો કેમ છો મિત્રો, દિલથી Bhavnagri પેજના તો કેમ છો મિત્રો, દિલથી Bhavnagri પેજના નવા બ્લોગમાં આપનું ફરી